નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ધમાકેદાર વીડિયો લઈને. ભરવારવાનું કામ પાછળ ચાલુ છે. તમને એમ થતું હોય કે માલદેવભાઈ વીડિયો જ બનાવે, પણ જોવું જોઈએ, હફી રહ્યો એટલું કામ કર્યું અને પાથરા અને ભરની લાઈનો લાઈનો કરી દીધી છે. અને હજી આ બાજુએ પણ ઘણા બધા ભર પડ્યા છે. આજે જે 22 નંબર આપણે માંડવી કહેતા હતા ને, એ માંડવીનું ખેતર છે. ધવલો અમારે પ્રવાસમાં ગયો હતો, એટલે કંઈ આ વીડિયો ઉતારવાનો રાપલ દત્ત તેથી વેત નથી આવ્યો. તો અત્યારે થોડાક શોર્ટ લઈ અને આજે નવો વીડિયો નાખી દઈ. જ્યાં બે એરું કમ્પ્લીટ થઈ ગઈ છે. લાંબો છે ખબર, લગભગ એક એક હારની અંદર 17થી 18 ભર છે. અને ફાલની વાત કરતાં તમારે ફાલ જોવો હોય તો દેખાડી દઈ. અને ખુલ્લું એકદમ આકાશ છે. ખુલ્લા આકાશની અંદર કામ કરવાની પણ મજા પણ એવી આવશે. જોઈ લે, આ ફાલ ભરની અંદર ડેડવા ડટાઈ ગયા છે. આમાં પાખા પાખા દેખાતા છે. ડેડવા હારા હે. જો ભરમાં દબાઈ ગયા એટલે ના દેખાય, પણ આપણે પાથરા પડ્યા છે, પાથરામાં જઈને જોઈએ. આવો ફાલ છે. અમારા વાડી થોડીક કરાર છે એટલે ધૂળ બહુ લે. ઠીક ડેડવા થઈ રહે, વાંધો નહીં આવે કંઈ, અમારા પૂરતું ઘણું થઈ જશે. બાકી તો આની અંદર દબાઈ જાય એટલે દેખાય નહીં. હવે આપણે એ ભરને વારવા લાગી. અને મિત્રો, બપોર પછી જો આ ભર ઉપાડી ને આની અંદર આપણે જુવાર વાવવાની છે. અને GPS વાળું ટ્રેક્ટર આવીએ ને એ હાલ છે ને, હું તમને ડ્રોનથી બતાવીશ. અને કહેતા હોય કે દેવી ભાલે બેસી જાય ને કંઈ ના જોઈએ. જો નવઘણ વેરી આપણે ભર ઉપર કારી દેવી બેસી ગયા ભાલે, વરુડી માનો અવતાર છે એમ કહેતા હોય. અને આજ બહુ ઠાર આવ્યો ને બધા ભરમાથે બેઠા. વરોડીએ જો આ ભરમાથે બેઠા છે અને જોતા જજો આ ભરમાથે બેઠા છે અને પાછા અહીંથી આગળના ભર ઉપર બેઠા છે. જો આ કેમ કારી દેવી ભાલે હોય એને શું જોઈ નવ આપણે માતાજી ભાલે જ છે. અને હાલો ડ્રોનના વિડીયો હવે છે ને તમને આગળ ખૂંદરી વાવવાની શરૂઆત કરીએ ને પછી બતાવશું. ત્યાં હું તમે ભર વાર લઈ દહક બાકી છે પછી મળીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચશ્મા આવી ગયા.
ચશ્મા આવી નથી ગયા ને તડકો લાગે છે પહેર્યા છે ચશ્મા.
આ બધા કહેતા હોય કે કામ માણસથી થાય નહીં, તડકા પડે ને આમ છે ને તેમ છે, ના થાય.
કામ તો કોક કે એવું કરી દઈ, પણ આ માલ છે ને તે ના થાય આપણાથી કામ. નકર આજ સુધી ખેતી કરી ને આપણા બાપ દાદાની છે ખેતી તો.
બધા માલમાં ના સમજે, ઢોર કહેવાના, પશુ પશુ કે ને એટલે સમજી જાય.
હા, આપણે મોહામ લઈએ એટલું જ આપણે પશુપાલનનું કામ હોય એટલે આપણે ઈ પેદા એટલી લઈએ એટલે આમાં પછી પુગાડ ના થાય.
જોઈ લ્યો અમારા બાપા
અમે અમારા ભાગમાં નથી દીધું.
મારાથી પણ હરહ કામ કરે. આવા ગઈઢા ભગવાન બધાને આપે.
અરે અટાણે વાટ ટાણે માણસ મરી ગયું હોય તો એ અટાણે ઊભું થઈ જાય ખાટલા માથે.
હા,
અટાણે ભીડ કેવી છે ખબર?
કેમ આપણા બાપા કામ કરે મારાથી વધી જાય ને.
આપણું ગયું હજી.
બધા માણસ કોમેન્ટ કરીને કહે કે અદાને કામ ઓછું કરાવો, પણ અદા હે ને નૈરવા બહુ હે.
શરીર હાલે ત્યાં હું કામ તા કરાય.
હા, અને હવે આ જાહેર આવીએ ને એનું ડ્રોન શૂટ આપણે લેવું કા GPS વાળું ટ્રેક્ટર આવીએ ને.
આવી ચારક વાગે.
હા, તો મિત્રો આ GPS આવે છે જો અમારે ભરતભાઈ છે. ટ્રેક્ટર તો કઈ કંપનીનું હોય એ ખબર નથી મને, હવે નજીક આવીએ એટલે ખબર. હવે મેં GPS ક્યાં લગાડ્યું હોય ને એ આપણે જોવું. આ તો પાછળ હે ટ્રેક્ટર 4x4 ને પંજાબી છત્રી ને પાવર ટ્રેક યુરો 50 50 હોર્સ પાવર હે ભાઈ, ફોર ટ્રેક. જો હાથી ઊભો એવું લાગે. ભરત, જીપીએસનું સેટિંગ કરેલું હોય કે કરવું પડીએ? હવે આપણામાં GPS કઈ કંપનીનું હોય એ તો કંઈ શોખવેટ નથી કરવી, પણ કામકાજ હવે કેવું થાય એ વિડીયો આપણે ડ્રોનથી જોવું. અને જો ભરતભાઈ જીપીએસનું બધું સેટિંગ કરે છે. મારા બાપાને બીક લાગે એ કે કદાચ અહીંથી નહીં પકડે તો ટાવર. જો આ ઠેલામાં બધી વસ્તુ ભરેલી છે.
તો મિત્રો, આપણે આ આખો વીડિયો હવે તમારે ડ્રોનથી જોવાનો છે. ભરતભાઈ ગુંદરી વાવીએ અને ટ્રેક્ટર GPSથી હાલે ને ડ્રોનથી આપણે આખો વીડિયો શૂટ કરવાનો છે. આ ભરતની ફરમાઈશ કેદીની હતી કાં કે ડ્રોનથી એક દી વીડિયો શૂટ કરવા આવો, લેવલમાં હાંકતા હતા અહીં. આજ બધું મોકે મોકો થઈ ગયું.
આજ બધું ભેગું થઈ જાય.
આજ ભેગું થઈ જાય ને અમારા ભાઈ બેઠા બેઠા એ ડ્રોનને સ્ટાર્ટ કરે જો.
બેઠા બેઠા જોઈએ વાવણું થાય કે નહીં, મારે GPS વાળું, મારે વડું છે.
હા, આ ઝૂંપડીમાં બેઠો બેઠો ટ્રાય કરીએ કેવું બધું વાવે છે.
રેડી હાલે ને બધું.
સેટિંગ હાલે જોઈને સેટિંગ કરી દીધું છે. ટ્રેક્ટર પણ એમ છે ને, જોવું જોઈએ. Auto steering. હવે મિત્રો, ડ્રોનના સીન ટપકાવી દઈએ. જો ડ્રાઈવર હે મોબાઈલમાં રમતો જાય. તો મિત્રો, આપણે આજે આ ખેતર વવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને હવે ભરતભાઈ અમારા આવે છે ને ટ્રેક્ટરને માથે જે ગુંદરી બુંદરી છે એ બધી કાઢી લઈ અને જે આ બધું ખેતર વવાય અને કમ્પ્લીટ થઈ ગયું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.